નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ વાલા બહારવટીયા સાથેની ઘટના ભાગ-૨માં. મિત્રો, ભાગ 1માં ક્રમશઃ આપણે વાત કરી છે. ભાગ 2માં આગળ અમદાવાદથી ઉપડેલી રાતની ગાડી અધરાત ગળતી હતી તે વખતે એ સુસવાટા મારતીને વગડામાં પાવા વગાડતી પૂરા વેગમાં ચાલી જાય છે. એના એક ડબ્બામાં 30 હથિયારધારી સિપાહીઓ અને એક જમાદારની ચોકી નીચે 7 કાળા પાણીની સજાવાળા બહારવટિયાઓ એકબીજાના મોં સામે જોઈને બેઠા છે. એક જોરાવર મામદ જામ છે અને 6 ધનાળાના મિયાણા છે. મહીસાગરના પુલ માથે આવીને ગાડી ધીરી પડી. ચોકીદાર સિપાહીઓમાંથી થોડા જણ જરા ઝોલે ગયા. બહારવટિયા એકબીજા સામે આંખાની ઈશારત કરી. હાથમાં બેડી, પગમાં બેડી, હલવું ચાલવું સહેલું નથી. છતાં સૌ એક સામટા કૂદ્યા. હાથની બેડીઓ ચોકીવાળાની ખાપરીમાં ઝીકી, હથિયાર ઝૂંટવી, બે ત્રણને ઠાર કરી અને મહીસાગરમાં પરબારી છલાંગો મારી. પોલીસો આફળા ફાફડા બની કાંઈ જોઈ શક્યા નહીં કે આ શું થયું. રીડિયા પાડવાની પણ હામ ન રહી. ત્યાં તો ગાડીએ ઘણો પંથ કાપી નાખ્યો. હાથમાં પોલીસોના હથિયાર સોતા અને પગમાં બેડીઓ છે, છતાં બહારવટિયા મહીસાગરના વાંસજાળ પાણીને અંધારામાં વીંધવા લાગ્યા. ચૂપચાપ માછલાની માફક તરતા તરતા સામે કિનારે પહોંચ્યા. 6 જણાએ પોતાના પગ પર પથ્થર પર રાખી હાથ વડે પથ્થર મારીને પોતાની બેડીઓ તોડી નાખી. પણ મામદ જામનો પગ સોજી ગયા હતો. એની બેડીઓ ચપોચપ થઈ જવાથી ન તૂટી. તેમણે બેડી તૂટ્યા સિવાય એનાથી ચલાય તેવું પણ ન રહ્યું. એણે 6 સાથીઓને કહ્યું, બેલીઓ, તમે ભાગવા માંડો, હમણાં વારું છૂટી જાણજો. તમને છોડીને તો અમે નહીં જઈએ. મામદ જામ, તમે હુજત કરો માં ભાઈ, હું જીવીશ તો નક્કી આવીશ, પણ તમે બધા નાહકના સીધ ભીંત હેઠળ કચરાય મરો છો. 6 જણા રોઈ પડ્યા. નહોતા જતા. મામદ જામે આકરા કસમ આપી અને રવાના કર્યા અને પોતે પાછો મહીસાગરમાં પડ્યો. ઊભે કાંઠે તરતો તરતો એ કાંઠાને ચાલી ચાલી 3-4 ગાવ આગળ નીકળી ગયો. બહાર આવીને એક પથ્થર લીધો. પોતાની પાસે પોલીસ જમાદારની એ ઝૂંટાવેલી કિરીચ હતી, તેના 2 કટકા કર્યા. એક કટકાથી બીજા કટકાની ધાર ઉપર કરવત જેવા આંકા કર્યા. એવી રીતના કરવત વતી પોતાની બેડી ઘસી ઘસીને કાપી. હવે એના પગ એ મોકળા થયા. ભાગ્યો. એક જ દિવસમાં 60 ગાવની મઝલ કરી મારવાડની સીમા ભાગ્યો જાય છે. વેશ તો કેદીનો જ છે. મારવાડના જાટ લોકો ઢોર ચારે છે. એણે આ ભાગતા જુવાનને ભાળ્યો. એલા, કો કેદી ભાગે. મામદ જામને પકડી લઈ એ મુખીને સોંપ્યો. મુખીએ દયા બતાવી, ખર્ચી માટે રૂપિયા દીધા. કહ્યું કે માંડ ભાગવા.
માંડ ભાગવા વડોદરાના થડમાં નવું પૂરું ગામ છે, ત્યાં મામદજામ આવ્યો. અમદાવાદની જેલમાં ઉમરખાન નામનો નાયક પોતાનો ભાઈબંધ હતો. એની બહેનને ઘેર ગયો. રોટલો ખાય છે ત્યાં ઉમરખાનનો બનેવી આવી પહોંચ્યો. ઓળખ્યો? ઘોડાની સરકથી મામદજામને જકડ્યો, લઈને હાલ્યો વડોદરે સોંપવા. માર્ગે ઉમરખા મળ્યો. સાળો બનેવી લડ્યા. ઉમરખાએ બનેવીને ઠાર માર્યો. મામદજામ, આલે આ તમંચો, આ ઘોડો ને આ રૂપિયા 5, ભાગી છૂટ. તારા તકદીરમાં હોય તે ખરું, પણ અટાડે તો તને અલ્લાહે ઉગાર્યો છે. ઉમરખા, થોડીક ભાઈબંધી સાટું થઈને સગી વેનનો એ ચૂડો ભાંગ્યો, ધન્ય છે તને ભાઈ. એટલું કહીને મામદજામ ચાલ્યો. ઘોડો વડોદરાની ગુજરીમાં વેચ્યો. ગાડીમાં બેસીને વઢવાણ ઉતર્યો. અમરસંગ દરબારના વાવડી ગામે આવ્યો ને હવે તો પોતે સાઈને વેશે છે, દરબાર ઘેરે નહીં. ડેલીએ સિપાઈ બેસે છે એને ઓળખ્યો. સિપાઈએ ગઢવી એ ગોલીને રાખેલી, ગઢની ગોલીને રાખેલી. તેના કાનમાં જઈને કહ્યું, ઉના રોટલાને શાક કર, પણ ધીરે ધીરે હો, ઉતાવળ કરીશમાં. છે કાં શું? જેના માથા સાથે રૂપિયા 3000નું ઇનામ નીકળ્યું છે એ હાથમાં આવ્યો છે. આજ આપણ બેયનું દાળદર ભૂકા. ઠીક, ફિકર નહીં સાંઈ મોલા, બેસતો જો, રોટલા થાય છે. એટલું કહીને સિપાઈ થાણામાં ગયો અને પાછળથી એની રખાત ગોલી ડેલી આવી. હોઠ ફફડાવીને બોલી, સાંઈ મોલા, ભાગવા માંડજો, તમે ઓળખાઈ ગયા છો અને પીટો મારો યાર ફોજદાર પાસે પહોંચી પણ ગયો છે. તમારા માથાનું મૂલ શું છે જાણો છો? ના. રૂપિયા 3000. છતાં તું મને ભગાડે છે? તું કેવી છો? હું ગોલી છું. ગોલી? હા ગોલી, પણ હવે વધુ બોલવાની વેળા નથી હો મારે. અને ત્યારે બહારવટીયો ભાગ્યો. એ વાઘરવા ગામે આવ્યો. વાલા નામોરીના વાવડ મેળવ્યા, એનું ઠામ ઠેકાણું જાણી લીધું. લાવો મારા એ હથિયાર. બહારવટિયાને આશરો આપનાર પેથે પગે એને હથિયાર દીધા. નીકળી પડ્યો, નગર ગયો. વાલો નામોરી અને પોતે બંને જણા મોવર સંઘવાણી એ જમાદારને ઘેર એ 4 મહિના મેળા ઉપર રહ્યા. અંતે પછી થાકીને પૂછ્યું, મોવર સંઘવાણી, કઈ થઈ શકશે અમને માફી આપવાનું? ભાઈ, અટાણે મોકો નથી. ઠીક ત્યારે અલાબેલી નીકળ્યા. રાજકોટની સડકે સીધે સીધા વહેતા થયા. ત્યાંથી જુનાગઢની સડકે પીઠડિયા ગામની સીમમાં એ એક દરબારી ભાવર જોટાળી બંદૂક ખભે નાખીને ફરે છે. એ મામદ જામે જબ જઈને પોતાની બંદૂકની નાળ લાંબી કરી, મેલી દે જોટાળી, નહીતર હમણાં ફૂંકી દઉં છું. આ મોવર સંઘવાણી પણ મૂળે બાર વટે ચડ્યો હતો. એનું વૃતાંત આગળ આવશે. હા હા હા, મામદ જામ બિચારાની નોકરી તૂટશે. એ રીતે વાલાએ બહુ વાર્યો, પણ એ ફાટેલ મિયાણો મામદ જામ ન માન્યો. એ ભાવરનો જોટો જૂટવી લઈને એ ઉપડ્યા. ત્યાંથી એ વડાળ થઈને ગિરનારના ડુંગરામાં ત્યાંથી આખી ગીર પગ નીચે કાઢી એ ચરખાની સીમમાં પડ્યા. ફકીરોના ઘોડા આંચકી લીધા. ટોડા દુધાળામાં જરખડી નદીની અંદર રોટલા ખાવા બેઠા. બીડનો પસાય તો ગાળો દેતો આવે છે. વાલાએ બંદૂક લાંબી કરીને કહ્યું કે એ તારી તો અદબ રાખ, તારી માની તો અદબ રાખ. પસાયે તે ભાગીને પટેલને જાણ કરી. પીપરિયાને બાબરા વચાળે ટોડાળી વાવ છે, ત્યાં બહારવટિયાનો પડાવ છે. લાઠીની ગીસ તો ત્યાં આવી આડા રૂના ધાકડા મેલી ધીંગાણું આદર્યું અને બહારવટિયાએ વાવની ચોપા સાંઢિયાનો ગઢ કર્યો. એ ફોજવાળા ધોકડા રેડવતા જાય, સામેથી બહારવટિયાની ગોળીઓ એ ચોંટતી જાય, રૂમાં આગ લાગતી જાય અને ગીસ્તના માણસો એ પાણી નાખી આગ ઠારતા જાય. પણ એ ધોકડાની ઓથ બહાર ડોકું કાઢ્યા ભેળું તો ડોકું ઉડી જ પડવાનું છે. એ વાત ગીસ્તના માણસો જાણતા હતા. ઠૂઠા હાથવાળા વાલિયાની બંદૂક ખાલી તો કદી જાતી નહોતી. અને જ્યારે બહારવટિયાને એ ભાગી નીકળવાનું હતું, વડલાની ડાળે એક એ બંદૂક ટાંગીને વાહેથી છાનામાના સરકી ગયા. ગીસ્ત સમજે છે કે બંદૂક પડી છે એટલે બહારવટિયા ગયા નથી. એમ ભ્રમણામાં ને ભ્રમણામાં જ સાંજ પડી. સાંજે બહારવટિયાની મશ્કરી સમજાઈ. બેવકૂફ બનીને ગિસ્ત પાછી વળી. મૂળી તાબાનું જસાપર ગામ ભાંગ્યું, બંદૂકો ઉઠાવી અને વઢવાણ કાપમાં ફિટ્ઝરાલ્ડ સાહેબને મોકલા કોળીની સાથે કહેવરાયું કે અમે વાલે મોવરે અને મામદ જામે જ ગામ ભાંગ્યું છે અને અમારી બીજે ક્યાંય ગોત કરશોમાં, અમે અનલગઢમાં જ બેઠા જ છીએ. ફિટ્ઝરાલ્ડે તાર છોડ્યા. રાણી સરકારની ભાલાવાળી લાયસન્સ ટુકડી મંગાવી. વાંકાનેર, રાજકોટ વગેરે રજવાડાની ફોજ પણ એ જગારા મારતી આવી.
બધા મળી 2000 લડવૈયાનું દળ બંધાયું. મોખરે ગોરો પોલીસ ઉપરી મકાઈ સાહેબ સેનાપતિ બની ચાલ્યો. આસમાન ધૂંધળો બનવા લાગ્યો અને ઘોડાના ડાબાને દિશાઓ એ પડઘા દેવા માંડી અને અનલગઢ ભાંગીને માળવના ડુંગર ઉપર એ બહારવટિયા વાલાએ 500 રૂપિયાની કિંમતનો એ સાચા લીલા કિનખાપનો વાવટો ચડાવી દીધો છે. શત્રુઓને લડાઈના નોતરા દેતો વાવટો એ ગગનમાં ફડાકા મારી રહ્યો છે અને બીજા બહારવટિયા મોટા પીરને લોબાનનો ધૂપ કરે છે. ડુંગરામાં સુગંધી ધુમાડાનો પવિત્ર મધમધાટ પથરાઈ ગયા છે. 8 જણની એ નાનકડી ફોજને એ પીરના ધૂપની સુવાસ આવતા તો રૂવાડે રૂવાડે મરવા મારવાની ધણેણાટી વછૂટવા લાગી છે. આ બાજુથી એ બહારવટિયાનો નેજો ભાળતા જ સેનાપતિએ પરબારો ચાંચનો હુકમ પોકાર્યો અને ચાંચ થાતાની વાર જ ભાલાની કીરીચો ઉગામી અને અસવારોએ ઘોડાને વહેતા મેલી દીધા. 2000 માણસોનો હલ્લો થતા તો એવું દેખાયું કે જાણે હમણાં ડુંગરો ખળભળી હાલશે. ત્યાં તો એ સામેથી ધાડ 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 બંદૂકોની ધાણી છૂટી. 7-8 બંદૂકો ભરીને બહારવટિયાઓ તૈયાર રાખેલી છે. 6 જણા ઉપાડી ઉપાડીને ભડાકા કરે છે. બાકીના 6 જણા ખાલી પડેલી એ બંદૂકોને નવેસરથી ભરતા જાય છે. એ દારૂગોળાની ઠાર મઠોર લાગી પડી છે. સીસાની ગલોલીઓના ચાસુકલો મેં વરસવા માંડ્યો છે. 1, 2, 3, 4 એમ 10 ભાલાવાળા સવારો ટપોટપ ગોળી ખાઈને જખમી થયા. એટલે ભાલાવાળાના ગોરા સેનાપતિએ એ રિટાયરનું બિંગલ વગાડ્યું અને રિટાયરનો એ બિંગલ સાંભળતા તો મકાઈ સાહેબ લાલચોળ થઈ ગયો. ઘોડામાંથી ટોપી પછાડવા માંડ્યો. ડોળા ફાડીને ભાલાવાળી ટુકડીના એ ગોરા સરદારને ધમકી દેવા લાગ્યા, ડેમ ફૂલ, બસ કરો, અમારું કામ બહારવટિયા પકડવાનું નથી, મુલક જીતવાનું છે. એમ બોલીને ભાલાવાળાએ પોતાની ફોજને એ અલાયદી તારવી લીધી. ત્યાં તો વાલા મોવરે એ જીકિયાળીમાંથી જે 9 વેત લાંબી જંજાળ હાથ કરી હતી તેમાં તોપ જેવી મોટી ગલોલી ઠાંસીને એ પથ્થર સાથે બાંધીને જામગરી ચાંપી. દાગતા તો ઘોર અવાજ કરતી ગલોલી વછૂટી. સામી ફોજ પડી હતી. ત્યાંથી અડધો માઇલ આગળ જઈને ગલોલીએ ગાડું એક ધૂળ ઉડાડી.
ફોજ સમજી કે ડુંગરામાં દારૂગોળો મોટા જથ્થામાં છે ને જણ પણ ઝાઝા લાગે છે. સાંજ સુધી ધીંગાણું ચાલ્યું. સાંજે સૂરજ આથમવા ટાણે ફોજ પાછી વળી અને ડુંગરમાંથી અવાજ ગાજ્યો કે વાલિયા ઠૂઠાની જે અને સરકારની, એમ કહી એક બહારવટીયો બોલવા ગયો, ખબરદાર, નકર જબાન કાપી નાખીશ. વાલાએ સાવજના જેવી એ ડણક દીધી અને બોલનારને ધરતીમાં સમાવા જેવું થઈ પડ્યું. ત્યારે જુવાનો, નાડી અને જબાન બે ચીજો સાંભળજો, નકર વાવટો ખાક થઈ ગયો જાણજો. ખુદાએ નાપાકના બારવટા કદી નભાવ્યા નથી. એવી રીતે વાલાએ સાથીઓને શિખામણ દીધી. વારે વારે વાલો એવા વચનો કહેતો અને નવરો પડે ત્યારે તસબી ફેરવતો. બહુ જાજુ બોલતો પણ નહીં. બેરુવાના ગાન ગુલતનમાં કદી વળતો નહીં. કાતરોડીનો એક કોળી હતો, એનું નામ મકો. એક દિવસ મકો વાલિયાની પગમાં પડીને પોતાનું દુઃખ રોવા માંડ્યો. શું છે ભાઈ? મને મકાઈ સાહેબે મારી નાખે છે. શા સારું? તારી બાતમી લઈ આવવા સારું. તેમાં મુજાશી જ ને ભાઈ. જા, બે ધડક કહેજે કે વાલિયો અનલગઢમાં બેઠો છે. સાહેબની માએ સવાશેર સૂટ ખાધી હોય તો આવે મળવા. પણ વાલા, તને આંગળી ચીંધાડીને હું મરાવું તો તે કયે ભાવ છૂટું? ભાઈ, મરવા મારવાની તો આ રમત છે ને. અને વાલો તો હંધાય વેરીઓની સામેથી જ વાવડ દઈ મોકલે છે. વાલાની તે કાંઈ ગોત્યું હોય? જા, તું તારે લઈ આવ સાહેબને. અનલગઢની ધાર ઉપર વાલો બેઠો છે અને મકાઈ સાહેબ ઘોડે ચડીને ચાલ્યો આવે છે. મોખરે મકો કોળી દોડ્યો આવે છે. સાહેબને દેખીને વાલે ઠૂંઠા હાથ ઉપર બંદૂક ટેકવી, બરાબર સાહેબના ઘોડાના ડાબલાનું નિશાન લઈ ભડાકો કર્યો અને પલકમાં તો ઘોડાના પગમાંથી ડાબો નોખો જોઈ પડ્યો. ચમકીને મકાઈ સાહેબે ઊંચું જોયું. બંદૂકની નાળું તાકીને એ કાળને ઉભેલો ભાળ્યો. ધાર માથેથી વાલીએ અવાજ દીધો કે એ ઉલ્લુ સાહેબ, આજ મારતો નથી અને ફક્ત ચેતવું છું તમને. હવેથી મકાને કંડળીશમાં, નકર ઘોડાનો ડાબો ઉપડ્યો છે એમ તરબૂચ જેવું માથું સોત ઉપાડી લઈશ. વાલાની ઓરત મરી ગઈ છે, પોતાને જુવાનીના પૂર ચાલ્યા જાય છે. બીજા સૌ સાથીડા પોતપોતાની પરણેતરોને મળવા વારે વારે જઈ આવે છે, પણ વાલાને તો ઘેર જઈને બેસવાનું ઠેકાણું રહ્યું નથી. છતાં વાલાની આંખ કોઈ ઓરત સામે ઊભી થતી નથી, ઊંચી થતી નથી. જોગી જેવો વાલો કાં લડતો ને કાં તસબી ફેરવતો. એમાં એક દિવસ સાથીઓ વાત છેડી. માયા મોવરે શરૂ કર્યું, વાલા હવે તો તારા નિકાહ કરીએ. કોની સંગાથે બોલી? વાલાએ પૂછ્યું. કારજડાના વિરમ મિયાણાની દીકરી વાંચી સંગાથે. એ પણ ગર્ભંગ થઈ છે. તમે બાઈની સાથે વાત કરી છે? ના. બોલો. અરર બેલી, તો પછી બોલો માં. કહીને વાલે જીભ કચરી છે. તો પછી કેમ આવું બોલીને પાપમાં પડો છો ને મને પાપમાં પાડો છો? પણ એમાં પાપ તે વળી શેનું? અરે ભાઈ, ઈ બાઈના મનમાં જો કદી એમ હશે કે વાલો તો મારો ભાઈ થાય તો હું ખુદાનો ગુનેગાર થાવ કે નહીં? હવે પછી આવી નાપાક વાત કરશો માં. ભાઈ, સોરઠમાં બળદોઈ નામે ગામ છે. બળદોઈ ગામ હાથિયાવાળા નામે કાઠી તાલુકદારનું છે. એ ગામમાં રામબાઈ નામની રાજપૂતાણી અને એ રાજપૂતાણીની સાથે એ મામદ જામને આડો વ્યવહાર બંધાયો છે અને વાલાને એ વાતની જાણ થઈ છે. વાલાએ મામદ જામને માણસો સાથે કહેવરાવ્યું કે મામદ જામ, અલ્લાહની સાખે હો, રહેવા દે. બહારવટીયો નાપાક નોય. વાલા મોવરને કહેજો કે મારી વાતમાં વચ્ચે ન આવે. હું બહારવટામાં ક્યાંય ગેરવ્યાજબી વર્તતો હોઉં તો ભલે મને બંદૂકે દે, બાકી મારા ખાનગી વ્યવહારમાં તો હું ચાય તે કરું. એવો મામદ જામે જવાબ દીધો. વાલાનો જીવ કળીએ કળીએ કપાવા લાગ્યો, પણ મામદ જામ જેવા જોરાવર સાથીને એ જાકારો દેવાની કે એની સામે વેર ઊભું કરવાની વાલાની છાતી ચાલી નહીં. એમ થતા થતા એક દિવસ દડવા ગામના એ કુવાડિયા આયરની સાથે રામબાઈ રાજપૂતાણીના ધણીનો સંદેશો મામદ જામ ઉપર આવ્યો કે પરમ દિવસ આવજે, હાથિયાવાળાના ગઢમાં રૂપિયા 3000ની કોથળી તૈયાર ટપે પડી છે. સંદેશો સાંભળીને મામદ જામ વરલાડલા જેવા પોશાકમાં સાબદો થયો અને કહ્યું, હાલ વાલા, આંકડે મધનું પોળું ટીંગાય છે. મામદ જામ જાવા જેવું નથી હો, અને તારા પાપ ત્યાં આપણી પહેલા પહોંચીને બેસી ગયા હશે હો. જ્યાંની જમીનને તે નાપાક બતાવી છે ત્યાં આપણો ભાર ધરતી ઝીલશે નહીં. મિયાણાઓ આ વાતનો એ ઉગ્ર ઇનકાર કરે છે. તેઓ કહે છે કે મામદ જામ ઘણો જ પવિત્ર આદમી છે અને હતો, પણ મામદ જામ ન માન્યો. વાલાને સાથે લઈ સાંજ ટાણે બળદોઈની માથે વાર વેતી કરી. ખળાવડમાં અનાજના ગંજ ઊભા છે. ખેડૂતો રાત પડે ચાંદરડાને અજવાળે પાવા વગાડે છે.
હવાલદાર અને પગી પસાયતા તાપણું કરીને બેઠા છે. બહારવટિયાઓ પ્રથમ ત્યાં જઈને ત્રાટક્યા, માણસોને બાંધીને કેદ કરી લીધા અને ગામને જાપે જઈ ફક્ત બે જ ભડાકા કર્યા ત્યાં તો દરબારગઢમાં હાથીઓ વાળો કંપવા લાગ્યો. બે બાકડા બનીને દરબાર પોતાના ઘરવાળાને પૂછવા માંડ્યા કે હવે શું કરું? સામે કાઠિયાણી ઊભા હતા, તેણે કહ્યું, શું કરું કેમ? આ મારા એક જોડ લુગડા પહેરીને એ બેસી જાઓ. બારવટિયાને કહેશું કે દરબારને બે ઘર છે. અરર બોલીને દરબાર ઝાંખા પડી ગયા. અને ત્યાં ત્યારે પૂછતા શરમાતા નથી દરબાર, અટાણે પૂછવાનો સામો છે કે લખે ચડી જવાનો? દોડીને પોતાના 30 બંદૂકદારો સાથે હાથિયાવાળો મેળીએ ચડ્યા અને બહારવટિયાએ બજાર કબજે કરી લીધી. ગઢની મેળીએથી દરબારી માણસોએ ભડાકા કર્યા. ગામ ધુમાડે ઢંકાઈ ગયું અને બારવટિયા દરબારગઢની દિવાલો ઠેકીને અંદર ઉતર્યા. જુએ તો ઓરડે ઓરડે તાળા. મેળીએ મેળીએ ચડીને બારવટિયા હાથિયાવાળાને હાકલ દીધી કે એ કાઠીડા, લાવ ચાવ્યું, નકર હમણાં તારો જાન કાઢી નાખશું. નામર્દ હાથિયાવાળાના હાજા એ ગગડી ગયા. એણે ચાવી ફગાવી દીધી અને વાલો તો બજાર સાચવીને ઊભો છે. એટલે મામદ જામે ઓરડા એ ઉઘાડવા માંડ્યા. પહેલો ઓરડો ઉઘાડે ત્યાં અંદર દરબારગઢની ને ગામની એ બાઈઓ લપાયેલી દીઠી. તુર્ત પાછું ઓરડે તાળું લગાવી મામદ જામ પાછો ફર્યો. બીજો ઓરડો ઉઘાડ્યો, અંદર પટારા દીઠા. ઘંટીના પડ મારી મારીને બહારવટિયા પટારા તોડવા લાગ્યા. પડકારા કરતો કરતો મામદ જામ ફળીમાં ઘૂમી રહ્યો હતો. ત્યાં તો સાંડિયાના કાંઠાની ઓથે એ કરણપરી નામનો એક બાવો એ છુપાઈ બેઠેલો. તેને રૂવાડે રૂવાડે શુરાતન વ્યાપી ગયું. પોતાની પાસે જ કાઠી રજપૂતો જેના ઉપર થાળી રાખીને જમે છે તે પડઘી નામની પિત્તળની નાની બેઠક પડેલી. તે કરણપરીએ ઉપાડી. જય ગિરનારી કહીને એ બાવાએ પિત્તળની પરગીનો કારમો, જય ગિરનારી કહીને બાવાએ પિત્તળની પરગીનો કારમો ઘા કર્યો અને એ ઘા બરાબર મામદ જામના માથામાં પડ્યો. મિત્રો, આગળ ક્રમશઃ વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયો. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય વાલા બારવટિયા.